હરે સ્વામિનારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ 5 અધ્યાય 38, તારીખ કઈ થઈ? 13 જૂન 2024. આપણે આ વાનપ્રસ્થાશ્રમના જે નિયમો છે તે જોઈ રહ્યા છે. આપણે પરમ દિવસે નહીં પણ એના આગલે દિવસે જોયું. કઈ તારીખે? લગભગ ઓલમોસ્ટ સોમવારે આપણે જોયું. 2 દિવસ પછી વચનામૃત ચાલ્યું. શું જોયું કે જે વાનપ્રસ્થાશ્રમી ઉપર જે નિયમ કયા એ પ્રમાણે તપશ્ચર્યા નિયમ, વ્રત નિયમ આદિથી સંપન્ન થઈને કરે તો એ દેહને અંતે મહર્લોકને પામે. અને જે ભગવાનનો ભક્ત હોય, વિષ્ણુ ભક્તિપૂર્વક જે તપને કરે છે તે વૈષ્ણવ ધામને પામે છે. અહીંયા આપણે જોયું ને પછી આપણે પેલા વચનામૃત ઉપર કન્વર્ટ થયેલા લોયાના, બરાબર. લોયાનું 13મું પણ વાંચવા જેવું છે, બરાબર. આજે કયો વાર થયો? ગુરુવાર થયો ને. કઈ આજે નહીં, કાલે લાવજે. કાલે આપણે વચનામૃત વાંચશું. ચાલો. તેમાં વાનપ્રસ્થો વૃત્તિભેદને લીધે વૈખાનસ, વાલખિલ્ય, ઔદુંબર, ફેનપ એમ 4 પ્રકારના જાણવા. વાનપ્રસ્થ પણ 4 પ્રકારના આવે એના કાર્યભેદને પ્રમાણે. ભાઈ એ લોકો જે જે પ્રકારના કામ કરે એ પ્રમાણે એ લોકોના વૃત્તિભેદને કરે, જે કાર્ય કરતા હોય એ પ્રમાણે એના નામ હોય. વૈખાનસ, વાલખિલ્ય, ઔદુંબર અને ફેનપ. તેમાં ખેડ વિના નિષ્પન્ન થયેલા નમારાદિક વડે દેહ યાત્રાને કરનારા વાનપ્રસ્થો પ્રથમના વૈખાનસ નામના માન્યા છે. વૈખાનસ કેમ કે આ વૃત્તિભેદને લીધે આ પ્રમાણે કે ખેડિયા વગરનું જે કંઈ નમારાદિક જે કંઈ એમ કહી કે શું કહેવાય ખાતા હોય અને એના દ્વારા દેહયાત્રા એટલે શરીરનું જે કંઈ ગુજરાન જે ચલાવતા હોય એ વૈખાનસ કહેવાય. નવું અન્ન મળતા પૂર્વ અન્નને જેવો ત્યાગ કરે છે તેવો બીજા વાલખિલિયા નામના કયા છે, બરાબર. નવું અન્ન મળે, હા, વાલખિલિયા આટલા નાના નાના ઋષિઓ હતા, 60,000 કેવા હતા, બરાબર. હે હા, એને પેલા એમણે 2 જણાને શ્રાપ પણ આપેલો, એક વખત ઇન્દ્રને આપેલો અને એક વખત કોઈ બીજાને પણ આપેલો. શું કહ્યું? નવું અન્ન મળતા. આપણે આગળ જોયું ને કે ભાઈ નવું મળે એટલે પેલું ભેગું કરેલું હોય જૂનું તેનો ત્યાગ કરી દઈને નવું લઈ લે. કાર્તિક મહિનામાં કેવું હતું ને, આમાં આવેલું ને તે એ જે એમ કહે કે હોય તે વાલખિલ્ય ગયા. જેઓ પ્રાતઃકાળે ઉઠતા પ્રથમ જે દિશાને જુએ છે તે દિશા થકી જ પોતે જ અન્ન ફળ મૂળાદિકને લાવીને દેહ પોષણને કરનારા છે તે ત્રીજા ઔદુંબર નામથી કયા છે. સૂઈ ગયા હોય, હવે સૂઈ પછી ઉઠે ત્યારે તો ખબર ન હોય ને કે કઈ દિશામાં મોડું છે. આ બાજુ પણ હોઈ શકે ને આ બાજુ પણ હોઈ શકે. એટલે જે દિશામાં મોડું હોય ને એ ઊભો થાય તે દિશામાં જ પછી જવાનું એણે, અને એ દિશામાંથી જે કંઈ એને એમ કહી કે અન્ન ફળ મળે, મૂળ આદિક તે પ્રાપ્ત થાય, તેનાથી એને ગુજરાન ચલાવવાનું, એને ઔદુંબર ગયા. જેઓ તો વૃક્ષો થકી સ્વયં પડેલા ફળાદિક વડે જીવન કરનારા છે તે ચોથા ફેનપ નામના માન્યા છે. આ ચોથું કામ સૌથી અઘરું છે, કારણ કે એમાં એણે પોતે કંઈ કરવાનું જ નથી, બધું ભગવાન ભરોસે છે. વૃક્ષો ઉપરથી પડેલા નીચે જે ફળ હોય એ જ એણે ગ્રહણ કરવાના છે. એટલે ન પડેલા હોય તો પછી એને ભૂખા રહેવું પડે.
સમજી ગયા? એટલે એણે ખાલી એ જ જંગલમાં જઈને તપાસ કરવાની કે પડેલું કાં છે એમ. એને પોતે કંઈ કરવાનું નથી, હલાવવાનું પણ નથી. સમજો, એને તો જે ભગવત ઈચ્છાથી પ્રાપ્ત થાય એ જ ગ્રહણ કરવાનું. એટલે પડેલું હોય તો જ લેવાનું, બસ, નહીં પડેલું હોય તો ન. એટલે એ ફેનઅપ સૌથી છેલ્લા કયા. આ પ્રકારે તપને કરતા જે વાનપ્રસ્થને સર્વતઃ વૈરાગ્ય દ્રઢ થાય તે ચતુર્થ સંન્યાસ આશ્રમમાં અધિકારને પામે છે. હવે આવી ગયું ને કેમ વાનપ્રસ્થાશ્રમમાં જાય? એને એની વૃત્તિ જે છે તે સંન્યાસ્તાશ્રમ એટલે સંન્યાસ આશ્રમ ગ્રહણ કરવાની છે, ચતુર્થ આશ્રમ. પણ એની પૂર્વ તૈયારી રૂપે આ વાનપ્રસ્થાશ્રમમાં એ ગયો છે. એટલે વાનપ્રસ્થાશ્રમ એકચ્યુઅલી શું છે? સંન્યાસ્થાશ્રમમાં જવા માટેની જે કોઈ ક્રિયા કરવાની છે તે ક્રિયા કરે છે, તપ કરીને વૈરાગ્ય એને સિદ્ધ કરવાનો છે, એટલે પછી સંન્યાસ્તાશ્રમમાં જાય છે. સંપૂર્ણ સંન્યાસ કરવા માટે પહેલાં વાનપ્રસ્થ થવું બહુ જરૂરી છે એમ, બરાબર? એટલે એ વાનપ્રસ્થ થાય છે. હે વિપ્રવર, મેં વાનપ્રસ્થાશ્રમના આ ધર્મો સંક્ષેપમાં તમને જિજ્ઞાસુને કહી સંભળાવ્યા. હવે સંન્યાસાશ્રમના જે સ્મૃતિ પ્રસિદ્ધ સર્વે ધર્મો છે તેનું નિરૂપણ કરું છું, તે સાંભળો. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે ધર્મ ઉપદેશે વાનપ્રસ્થાશ્રમ ધર્મ નિરૂપણ નામા 38મો અધ્યાય, એટલે 38મો અધ્યાય પૂરો થયો. હવે.